પાટણ એલસીબી ટીમે સિદ્ધપુર શહેરમાંથી નકલી નોટોનું કૌભાંડ ઝડપી એક આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીના રહેણાંક મકાન પર દરોડા પાડી રૂપિયા વીસ, સો અને પાંચસોના દરની કુલ એક હજાર નવસો પિસ્તાલીસ બનાવટી ચલણી નોટો, પ્રિન્ટર, પેપર કટર અને વાહન સહિત કુલ પાંચ લાખ અગિયાર હજાર પાંચસોનો મુદ્દામાલ હસ્તગત કર્યો છે. આ ગુનામાં સંડોવાયેલા અન્ય એક આરોપીને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના અંગે માહિતી મુજબ, સિદ્ધપુરના કાર્તિકી પૂનમના મેળા દરમિયાન નકલી નોટો અપાતી હોવાની વેપારીઓએ પાટણ પોલીસ અધિક્ષકને રજૂઆત કરી, જે બાદ પોલીસ અધિક્ષક વી કે નાઈના માર્ગદર્શન હેઠળ પોલીસ તપાસ કરી રહી હતી. આ દરમિયાન પાટણ એલસીબી પીઆઈ આરજી ઉનાગરના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના એએસઆઈ ઝાલુભા બાલસંગજી અને આ પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ માનસીએ સંયુક્ત બાતમી મળી સિદ્ધપુર ટાઉનમાં અલ મોમિન પાર્ક પાણીની ટાંકી પાસે રહેતો મોહમ્મદ યાસીન અબ્દુલ કાદિર સૈયદ તેનો મિત્ર મુસ્તકીમ ઉર્ફે મુસા હનાભાઈ મલેક સંયુક્ત કાવતરું રચી પોતાના ઘરે ભારતીય બનાવટની ચલણી નોટોને મળતી આવતી બનાવટની નોટો બનાવી માર્કેટમાં ફરતી કરી રહ્યા હતા. બાતમીના આધારે ટીમે રેડનું આયોજન કરી મોહમ્મદ યાસીન અબ્દુલ કાદિર સૈયદના રહેણાંક મકાનમાંથી ભારતીય ચલણી નોટ અને દરિયા દરની પાંચસોના દરની નવસો એકસઠ, સોના દરની નવસો એક્યાસી અને વીસના દરની ત્રણ નોટ મળી કુલ પાંચ લાખ ઇઠ્યોતેર હજાર છસો સાઠના દરની બનાવટી ચલણી નોટો કબજે કરી છે. આ ઉપરાંત એક લાખની કિંમતના બે મોબાઈલ, દસ હજારની કિંમતનું એક કલર પ્રિન્ટર, એક હજારની એક પેપર કટર, પાંચસોની કિંમતનું એક લેડીઝ બેગ સહિતનો ચાર લાખની કિંમતનો એક વાહન, ચૌદ પોઈન્ટ બસો પચાસ ગ્રામ શંકાસ્પદ પાવડર અને સત્યાવીસ જીપલોક થેલી સહિત કુલ પાંચ લાખ અગિયાર હજાર પાંચસોનો મુદ્દામાલ મળી આવ્યો છે. મહત્વનું છે કે પોલીસે રેડ કરી ત્યારે આરોપી નકલી નોટો છાપી રહ્યા હતા. પોલીસે મોહમ્મદ યાસીન અબ્દુલ કાદિર સૈયદની ધરપકડ કરી ફરાર આરોપી મુસ્તકીન ઉર્ફે મુસા હનાભાઈ મલેકને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે બંને આરોપી વિરુદ્ધ સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ઇઠ્ઠોતેર, એકસો ઓગણએંસી, એકસો એંસી, એકસો એક્યાસી અને બાસઠ બે મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. અહેવાલ NEWS OF Patan, Rajubhai D Patel.